શ્રી RanchhodRai Pagala mandir, લીમડાની એક ડાળ મીઠી, ગામ સિમલાજ. તો મિત્રો, આ વિડીયો તમે ના જોયો તો આપણી યુટ્યુબ ચેનલમાં ફૂલ વિડીયો આપેલો છે, તો તમે જોઈ શકો છો. ભક્ત બોડાણા રણછોડરાય ભગવાનના દ્વારકાથી જ્યારે ડાકોર લાવી રહ્યા હતા ત્યારે આ જગ્યા પર એમણે ગાડું ઊભું રાખ્યું હતું અને તે ઇતિહાસ પૂરો આ દાદા તમને જણાવે છે. તો આ ફૂલ વિડીયોમાં તમે પૂરો વિડીયો જોઈ શકો છો અને આ દાદાનો ઇતિહાસ પણ તમે જાણી શકો છો. આપણી યુટ્યુબ ચેનલની અંદર છે વિડીયો, તો તમે જોઈ શકો છો. તો આ એ જગ્યા છે જ્યાં રણછોડ ભગવાનને અહીંયા વિસામો કરવા માટે ગાડું ઊભું રાખ્યું હતું ભક્ત બોડાણાએ, અને લીમડાની ડાળ સ્પર્શ કરીને અત્યારે પણ મીઠી છે એ ડાળ. આઠસો વર્ષ પહેલાંની આ વાત છે અને આ લીમડો પણ તમને જોવા મળે છે, જોઈ શકો છો તમે. આ લીમડાની ડાળ છે તે મીઠી છે, અત્યારે પણ તમને મીઠી જોવા મળે છે. તો સ્પર્શ કરવાથી આ લીમડાની ડાળ મીઠી થઈ ગઈ હતી મિત્રો. અને ડાકોરથી ફક્ત ત્રણ કિલોમીટરના અંતરે આવેલું છે આ મંદિર, RanchhodRai Pagala mandir. તો ફૂલ વિડીયો તમે આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો જોઈ શકો છો મિત્રો. જય માતાજી મિત્રો.